હેલો દોસ્તો, સ્વાગત છે તમારું એક ઓર આપણા નવા વિડીયોમાં. તો ભાઈ યાર, આજે છે ને હું ફૂડ ચેલેન્જનો વિડીયો બનાવવાનો વિચારતો હતો, પણ હમણાં દિવાળીના છે ને ચાર પાંચ દિવસ એટલું બધું કામ હતું કે જેમાં છે ને ટાઈમ મળે એમ જ નહોતું. ને હમણાં હજી થોડુંક ટાઈમ મળ્યું છે, તો મેં કીધું ચાલો ને ગાડીનું કામ કરાવી નાખીએ. કેમ કે ગાડી લીધા છે ને આપણે ઓલમોસ્ટ પોણા બે વર્ષ થઈ ગયા, હજી ગાડીનું બોડીનું જે કામ છે ને ભાઈ એ હજી પચાસ ટકા જ કમ્પ્લીટ થયું છે, પચાસ ટકા હજી બાકી છે. તો આજે હમણાં બે એક દિવસની રજા જેવું છે, તો મેં કીધું ચાલો આપણે ગાડીનું કામ કરાવી નાખીએ. કેમ કે આજે છે ને તળિયાનો જે પતરો આવે કે નહીં ભાઈ, એ પતરો લગાડવાનો પ્લાન છે આપણો. ભાઈ ગાડી લઈને તો આપણે છે ને આવી ગયા છે જ્યાં કામ કરાવવાનું છે ને ત્યાં. ગાડી યાર આજે છે ને ધોવડાવવાનો પ્લાન હતો, પણ સર્વિસ સ્ટેશનવાળા પાસે સમય જ નથી, એટલે છે ને હવે આજે અત્યારે હાથે સાફ કરવી પડશે પીછડો લઈને. તો ભાઈ ગાડી આપણે સાફ કરી નાખી ને હાલતે ખરાબ થઈ ગઈ છે, હજી થોડું ઘણું છે ક્યાંક ક્યાંક બાકી, કરી નાખીએ સાફ. ઠીક છે,
એમ થોડા ચલે કઈ.
ચલો પતરા ક્યાં ભાઈ? ક્યાં અહીંયા પતરા પડ્યા એમ ને? હાલે ભાલ પતરા કાઢો કાંઈ, હાલો
નીકાળી નાખ.
ત્રણે ત્રણ પત્ર એકલો ઉપાડીને મૂક કાઢે. હાલ ભાઈ હાલ ઉપર. ઓય બાપા ભાડી પછી બહુ વજન છે ભાઈ આમાં. ચોલ લગા કે માર દત્તો. ત્રણે ત્રણ ચડાવી દઈએ કે એક જ રાખવી? આમાં વજન તો જો. ભાઈ માં ઉપર રાખે ને ખખર નાખી.
ઓય બાબા, આ છોકરા ટૂંકા પડે. આથી ચેડીની ભાઈ ઉપર લેવી.
પાટલું મસ્તી ગઈ પાટલું.
હું છે ભાઈ આ બધું
એક નંબર પાટલું એલા. આવતો.
એમ થોડો જવા દે. હાલો ભાઈ, ગાડીમાં જ આપણી સીટો ચડી ગઈ છે અને હવે આમ જો હજી ઉતારવાનું છે અહીંયા. ક્યાંય ગયો ને તો ટાંટિયા ભાંગી જાય. ચાલો ભાઈ, પતરાની સીટુનું માપ લેવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણા તેસીનભાઈ આવી ગયા છે. હવે કેમેરું આપણે શું શું કે આપણે વિડીયો શૂટિંગ કરવાનું કામ છે ને ભાઈ, હવે તેસીનભાઈ હેન્ડ ઓવર કરશે આગળથી. હું કેવું તેસીનભાઈ તમારું?
હા, તો આપણે કરશું. હાલો, તો બીજું એમાં કાંઈ ના પાડવાની થતી નથી.
હા એમ તમારે ક્યારથી વિડીયો બનાવવાનું શરૂ કરવાનું છે હવે?
આપણે શરૂ કરવાનું છે બે એક દિવસમાં.
કરો કરો,
આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
નામ તો કહી દો.
નામ છે આપણે તેસીન રફાઈ બ્લોગર જાફરાબાદ.
હાલો ભાઈ, તેસીનભાઈને પણ છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
કટિંગનું કામ આપણે ચાલુ થઈ ગયું છે. ફાઇનલી આપણે એક પતરાનું કટિંગ થઈ ગયું છે. આપણે ફાઇનલી નવી ડીશ ચડી ગઈ છે. હવે કામ થાય સમસમાટી. એટલે આગળના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ભાઈ ફાઇનલી છે ને આપણે પેલું પાર્ટ જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને આની અંદર ચડાવીને આગળ ફિટ કરવાનું છે, બાકીના પાર્ટ પછી બનશે. તો ભાઈ સીટને છે ને આપણે જો આની અંદર ચડાવી દીધી છે. તો આ રીતની કાંઈક ફિટ આવશે, ફિટ થશે, કાંઈ વાંધો નહીં, થાય એવું કદાચ બોલવામાં ભૂલ. હજી બે બટકા આવશે આની પાછળ, સેમ આ જ રીતે છેટ સુધી આવશે.
તો ભાઈ લોકો, અહીંયા સુધી જો તમે વિડીયો જોયો હોય તો પછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ભાઈ કાલે છે ને ત્રણે ત્રણ ફર્મા બનીને કમ્પ્લીટ થઈ ગયા હતા અને અંધારું થઈ ગયું હતું, એટલે કાલે તો કામ થાય એવું હતું નહીં. એટલે અત્યારે સવારથી જો કામ ચાલુ કરી દીધું છે. આમાં એવું છે કે થોડુંક થોડુંક પતરાની શું છે આપણે વધે છે સાઈડું, એને કાપવી પડશે. એક સાઈડની તો કાપીને કમ્પ્લીટ કરી નાખી, હવે બીજી સાઈડની કાપવાની છે. તો ભાઈ આમાં છે ને ફૂલ વેલ્ડિંગ એ થઈ ગયું અને ગ્રાઇન્ડર મારી અને ઘસીને ફિનિશિંગ એ કરી નાખી. જોવો, હવે આ ફર્મો છે ને ગાડીમાં એકદમ લાસ્ટમાં લાગશે. અને વેલ્ડિંગ મારીને આપણે જો આ બોડીમાં ચડાવી દીધું છે આને.
એ નહીં, બધે અગિયાર ફૂટ ખપતે હો, દસ બાય દો, દસ બાય એક ઇંચ પાઇપ ખપતે.
હવે આને છે ને ફૂલ વેલ્ડિંગ મારવાનું છે.
ઓ ના પડતો મને મને ને એટલે ના પડી.
ભલે ની માનના ક્યાં હો ગયા, જણા કે ડરતે.
તો ભાઈ ત્રણે ત્રણ સીટ લગાડી દીધી ને સીટને પકડાવવા માટે છે ને અમુક અમુક ટાંકા મારી દીધા, એટલે સીટ હવે હમણાં છે ને છૂટી ન પડે, ફૂલ વેલ્ડિંગ જ્યાં સુધી ન લાગે ને ત્યાં સુધી.
અહીંયા મારવાનો હતો, અહીંયા મારી દીધો. તો ભાઈ હવે થોડુંક રહ્યું છે આમાં વેલ્ડિંગ મારવાનું. બીજા દિવસની પર રાત થઈ ગઈ જો. તો ભાઈ જોયું તમે, બધું કામ છે ને આપણે પ્લેટ લગાડવાનું એ કમ્પ્લીટ થઈ ગયું છે. પહેલી વખત એવું થયું છે કે કોઈ વિડીયો બનાવવામાં છે ને ત્રણ દિવસ થયા છે. એમાં એવું છે કાલે છે ને રાત થઈ ગઈ હતી ને અંધારું થઈ ગયું હતું, એટલે કામ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યો હતો, પણ મેં કીધું કે આપણે કાલે સવારે તમને કામ દેખાડી ને પછી આપણે વિડીયોને એન્ડ કરશું. તો ભાઈ બસ બધું જ તે આપણે છે ને પતરાનું જે કામ હતું એ થઈ ગયું. હવે હજી બે ત્રણ એવા નાના મોટા કામ બાકી છે ગાડીમાં કરવાના, એ આપણે કરી નાખશું, એના પર આપણે વિડીયો બનાવશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો હવે એને ફટાફટ ચાલો લાઈક કરી નાખો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ને હું મળીશ હવે તમને આવતા નવા વિડીયોમાં. અને ઓલો ફૂડ ચેલેન્જનો પણ આપણે છે ને એક વિડીયો બનાવીને અપલોડ કરેલો છે યુટ્યુબમાં, આપણી ચેનલ ઉપર જ છે, તો એ ન જોયું હોય તો ફટાફટ ચાલો એ પણ જોઈ નાખો. ચાલો હું મળું છું તમને આવતા નવા વિડીયોમાં.